આગામી 22 અને 23 ઓગસ્ટના રોજ સુરતમાં ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ તથા કેબિનેટ મંત્રીઓ અને સેક્રેટરીઝનું પ્રતિનિધિત્વ મંડળ સુરત આવી રહ્યું છે, જેને લઈ સુરતમાં ચેમ્બર દ્વારા તમામ તૈયારીઓ કરાઈ રહી છે. The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના આમંત્રણને પગલે ઝિમ્બાબ્વેના Vice President Honourable General Retired Doctor CGDN Chiwenga GCZM, ઝિમ્બાબ્વેના industries અને કોમર્સ કેબિનેટ મિનિસ્ટર હોનરેબલ રાજ મોદી અને Deputy Minister, Ministry of Tourism and Hospitality Tongai Mafidi Mnangagwa, ઝિમ્બાબ્વેના ambassador HE miss Stella નકોમો અને ટોપ સેક્રેટરી સાથેનું પ્રતિનિધિ મંડળ તારીખ 22 અને 23 ઓક્ટોબર 2025 દરમિયાન સુરતની મુલાકાતે આવનાર છે. જે અંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ અશોક જીરાવાલા, તાત્કાલિક પૂર્વ પ્રમુખ વિજય મેવાવાલા, મંત્રી વિજય જરીવાલા અને ખજાનચી સીએ મિતિશ મોદીએ જણાવ્યું હતું કે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન 2 દિવસ દરમિયાન સુરત ખાતે જુદા જુદા ક્ષેત્રોના ઉદ્યોગકારો તથા આગેવાનો સાથે ઉચ્ચ સ્તરીય બેઠકો કરશે. ખાસ કરીને એગ્રીકલ્ચર એટલે એપીએમસી, દુગ્ધ ઉત્પાદન, સુમુલ, હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, માઇનિંગ સેક્ટર, શિક્ષણ ક્ષેત્ર અને એનર્જી સેક્ટર એટલે સોલર તથા વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનોના હોદ્દેદારો સાથે મિટિંગો કરાશે.
આજની એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ એટલા માટે રાખવામાં આવી છે કે ઝિમ્બાબ્વેના રાષ્ટ્રપતિ Chamber of Commerce, Southern Gujarat Chamber of કોમર્સને આંગણે અમારા આમંત્રણને માન આપીને જે રીતે ઉદ્યોગને વેપારની આપલે એટલે બિઝનેસ કનેક્ટ માટે આખી ટીમ, ઝિમ્બાબ્વેથી 60 લોકોની ટીમ આવનારી 23 તારીખે, એટલે 23 તારીખના રોજ રાષ્ટ્રપતિ અહીંયા 22 તારીખે આવશે. 22 અને 23નો આખો કાર્યક્રમ સુરતને આંગણે છે. ખાસ કરીને જે બિઝનેસની કનેક્ટ કરવાના છે એમાં ખાસ કરીને ટેક્સટાઇલ છે, ડેરી પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચર છે, માઇનિંગ છે અને બીજી ઘણી બધી જે સેગમેન્ટો છે આપણા બિઝનેસ સાથે જોડાઈ શકે એવા, કે એની અંદર ડાયમંડ પણ મહત્વનો ભાગ ભજવે છે. એવા તમામ ટુરિઝમને લઈને, ફાર્માસ્યુટિકલ, રિન્યુએબલ એનર્જી, એમ તમામ જે ઉદ્યોગો છે એની સાથેના એક કરાર ચેમ્બર દ્વારા ઉદ્યોગને કનેક્ટ કરવા માટે થઈ રહેવાના છે. તો આ કાર્યક્રમ રાષ્ટ્રપતિનો 2 દિવસનો સંપૂર્ણ વેપારને કેવી રીતે ડેવલપ કરવો, સ્થાનિક ઉદ્યોગકારોને કેવી રીતે બળ મળી રહે અને આપણે ઝિમ્બાબ્વેને શું આપી શકીએ અને ઝિમ્બાબ્વેથી આપણે શું લઈ શકીએ, એના માટેનો આ એક મહત્વપૂર્ણ કાર્યક્રમ છે કે જ્યારે ગ્લોબલી આપણા ઉપર કહેવાય કે ટેરિફ વોર ચાલતી હોય ત્યારે એક રાષ્ટ્રપતિ સુરતને આંગણે the Southern Gujarat Chamber of કોમર્સના આમંત્રણને માન આપીને પધારતા હોય ત્યારે અમારા માટે, ચેમ્બર ઓફ કોમર્સ માટે એક મોટી ઓપોર્ચ્યુનિટી છે અને ઉદ્યોગકારો માટે એક નવી તક ઝડપવા માટેની એક ખાસ કરીને આ એક મિટિંગ આયોજન કરવામાં આવ્યું છે, જેની માટે વન ટુ વન બેઠક થવા જઈ રહી છે. જ્યારે ટેક્સટાઇલની વાત હશે, ટેક્સટાઇલના લોકો એમની સાથે ચર્ચાઓ કરશે વન ટુ વન. ડાયમંડના ઉદ્યોગકારો છે, ડાયમંડની વાતો એમની સાથે કનેક્ટ કરશે. એવી રીતે તમામ ડેરી ક્ષેત્રની વાત કરીએ તો ડેરી ક્ષેત્રના એપીએમસી પણ ઝિમ્બાબ્વે સાથેના જે રાષ્ટ્રપતિના જેની સાથેની ટીમ છે એમની સાથે ચર્ચા કરશે, કારણ કે મહત્વપૂર્ણ જે પોર્ટફોલિયો છે એ રાષ્ટ્રપતિના પોતાની પાસે છે. હું એવું માનું છું કે આને લઈને સુરતની પણ દક્ષિણ ગુજરાતના ઉદ્યોગકારોને ઘણો બધો બેનિફિટ થવા જઈ રહ્યો છે.